ત્યાં સુધી માણસ એમ કે મહાપુરુષો એમ છે કે તમે કોઈ પણ માણસને બીડી પીવરાવી શકો તાત્કાલિક બે ચાર થી થાય બીડી પાતા ધીરે ધીરે સટું લેવડાવ્યા કરો ને લે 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 સટ લે તો એ વ્યસ્તની થઈ જાય પણ બી બીડી મુકાવતા પાછી જિંદગી વહી જાય કુસંગની અસર બહુ થાય એમાંથી છૂટવું પછી બહુ મુશ્કેલ થઈ ગયું એક દાખલો મારા ને તમારા જીવનનો કુસંગની કેટલી અસર થાય છે ચોખ્ખું દૂધ લેજો પાંચ રૂપિયા વધારે દઈને લેજો ચોખ્ખું દૂધ દૂધપાક બનાવજો અને એ દૂધપાકમાં ત્રેવટલા સુગંધી પદાર્થો નાખજો ચાટ ફર એલચી બદામ બધું અને દૂધપાક બનાવજો અને પછી એક તાહલી દૂધપાક પીધા પછી ખાલી બે ત્રણ પતિકા મૂળા ના ખાઓ ને એટલે ઓટકા ગમગમાટી મૂળા ની એલચી દીકરી ગોતી જડેની એમ એમાં એટલી કુસન ની અસર થાય છે એટલે વ્યસની માળા થી દૂર રહેવું બને ત્યાં સુધી આપણે એમ કે છે ને કે વ્યસન વ્યસન થકી વ્યાધિ વધે આળસ વધે અપાર વ્યસન કરો તો સદશાસ્ત્ર નું બહુ ઉતરો ઉતરોપાર